જય શ્રી રામ. રામ સેવા આશ્રમ, નજુપુરા, પાટણ જિલ્લો. હું બટુક મહારાજ, આપ સૌને જય શ્રી રામ. જ્યારે મહારાષ્ટ્ર સરકારે એને રાજ્ય માતા, ગૌ માતાને રાજ્ય માતા તરીકે દરજ્જો આપ્યો છે, ત્યારે સૌપ્રથમ તો એ મહારાષ્ટ્ર સરકારને હું ધન્યવાદ આપું. સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે, તો એમને પણ હું મારા આશ્રમ વતી એક હું સાધુ તરીકે એમને એક નમ્ર અપીલ કરું છું કે આખા રાષ્ટ્રમાતા તરીકે ગૌમાતાને જાહેર થાય એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપની પાસે, અને સૌ સંતોની પણ આ આપણા પ્રત્યે એક વધારે અભિલાષા રહી છે. તો આદરણીય પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર વિચાર કરે અને જેટલું શક્ય હોય એટલું જલ્દી આને gaumata જાહેર કરે. સાથે સાથે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલને પણ હું કહું કે રાજ્ય માતા તરીકે પણ જેટલું બને એટલું જલ્દી અને ગુજરાત રાજ્યની માતા, ગૌ માતા એવો એને દરજ્જો આપવામાં આવે એવી વિશેષ આ મીડિયમના માધ્યમથી એમ બંને બંનેને હું વિનંતી કરું છું. બીજું કે gaumata ને માતા જાહેર કરવી, કારણ કે કિસાન પ્રધાન દેશ છે અને એના દીકરાએ હજારો વીઘા જમીન ખેડી અને ખેડૂતોને આપી છે, અને આજ આપણે ગાડી અને ફ્લાઇટ સુધી પહોંચ્યા છે, એની પાછળ કોઈ કામ કર્યું છે તો એના ધરોહરે કામ કર્યું છે, ગૌ માતાના દીકરાએ કામ કર્યું છે. તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે, તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ, પણ એને માતા તરીકે જાહેર કરી અને ભારત દેશ આનું ઋણ ચૂકવે એવી વિનંતી સાથે અસ્તુ. જય શ્રી રામ.